ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ ડિજિટલ જ્ઞાન મેળવે તે માટે વિશેષ યોજના જાહેર કરી છે, જેમાં વિદ્યાર્થીઓને એક હજાર રૂપિયામાં ટેબ્લેટ આપવાની વાત કરાઈ હતી. જોકે એક એક હજાર રૂપિયા લઈ લીધા બાદ હજી સુધી ટેબ્લેટ ન અપાતા વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીમાં પહોંચી ત્યાં ઇન્ચાર્જ કુલપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
રાજ્ય સરકારે બે હજાર સત્તરના વર્ષમાં નમો ટેબ્લેટ યોજનાનું વિમોચન કર્યું હતું. રાજ્યના તમામ વિદ્યાર્થીઓ ડિજિટલ જ્ઞાન મેળવી અને સમયના પ્રવાહની સાથે ડિજિટલ એજ્યુકેશનમાં પાછળ ન રહી જાય તેને માટે વિશેષ કરીને આ યોજનાનું વિમોચન કરવામાં આવ્યું હતું. જોકે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજના વિદ્યાર્થીઓએ હજાર રૂપિયા ભર્યા બાદ પણ ટેબ્લેટ ન મળતા ઇન્ચાર્જ કુલપતિને આવેદનપત્ર આપી ઝડપથી ટેબ્લેટ અપાવવા માંગ કરી છે. યોજના અંતર્ગત કોલેજના પ્રથમ વર્ગમાં પ્રવેશ કરતા તમામ વિદ્યાર્થીઓને નજીવા દરે રાજ્ય સરકાર તરફથી ટેબ્લેટ આપવામાં આવે તેવી જાહેરાત કરવામાં આવી હતી. બે હજાર સત્તર અઢાર સુધી વિદ્યાર્થીઓના ટેબ્લેટ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ બે હજાર ઓગણીસની શરૂઆતથી કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવ્યા નથી. ટેબ્લેટ માટે દરેક વિદ્યાર્થીએ રૂપિયા એક હજાર તેમની કોલેજમાં ચૂકવવાના હતા. જે વિદ્યાર્થીઓએ એક એક હજાર રૂપિયા ચૂકવ્યા હોય તેના ટેબ્લેટ આપવામાં આવતા હતા. વિદ્યાર્થીઓએ જ્યારે પોતાની કોલેજના પ્રિન્સિપાલને ટેબ્લેટની માંગણી અંગે રજૂઆત કરતા કોલેજના સંચાલકોએ જવાબ આપ્યો કે રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે આપવામાં આવતા નથી નમો ટેબ્લેટ હજી સુધી અમને મળ્યા પણ નથી, તેને કારણે તેઓ વિદ્યાર્થીઓને આપી શકવામાં અસમર્થ છે. વિદ્યાર્થીઓએ માંગણી કરી છે કે જો તેમને નમો ટેબ્લેટ આપવામાં ન આવનાર હોય તો તેમને આપેલા રૂપિયા એક હજાર વ્યાજ સહિત તેમને પરત ચૂકવવામાં આવે. આ પ્રશ્ન માત્ર સુરત કે દક્ષિણ ગુજરાત અંતર્ગત આવતી કોલેજોનો નથી.
હિન્દ, વંદે માતરમ. આજરોજ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સુરત દ્વારા જેવી રીતે છેલ્લા દોઢ વર્ષથી વિદ્યાર્થીઓને નમો ટેબ્લેટ યોજના અનુસાર રાજ્ય કક્ષાની જે યોજના છે કે જેના દ્વારા કોલેજના પ્રથમ વર્ષમાં જે વિદ્યાર્થીઓ આવે છે તે તમામ વિદ્યાર્થીઓને હજાર રૂપિયાની ડિપોઝિટ ભરીને ટેબ્લેટ આપવામાં આવે છે, તો તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓને દોઢ વર્ષ વીતી જવા છતાં, હજાર રૂપિયા ભર્યા તેનું દોઢ વર્ષ વીતી જવા છતાં હજી સુધી ટેબ્લેટ પ્રાપ્ત થયા નથી. તો આજે અમે સૌ છાત્ર યુવા સંઘર્ષ સમિતિના વિદ્યાર્થીઓ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે વીસી મેડમને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે આ તમામ વિદ્યાર્થીઓને તેમના ટેબ્લેટ આપવામાં આવે, અથવા જો તેઓ ટેબ્લેટ આપી શકે તેવી સ્થિતિમાં ન હોય તો આ તમામ વિદ્યાર્થીઓને તેમની હજાર રૂપિયા પેટે જે ડિપોઝિટ આપવામાં આવી છે તે ડિપોઝિટ પરત કરવામાં આવે અને આ અંગે પંદર તારીખ સુધીમાં કોઈ ચોક્કસ નિર્ણય આપવામાં આવે. જો પંદર તારીખ સુધીમાં વીએનએસજીયુ દ્વારા કોઈ ચોક્કસ પ્રકારનો નિર્ણય વિદ્યાર્થીઓને આપવામાં નહીં આવે તો છાત્ર યુવા સંઘર્ષ સમિતિ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને વિદ્યાર્થીઓને ન્યાય અપાવશે.
રાજ્યભરની કોલેજોમાં પ્રકારે વિદ્યાર્થીઓને રૂપિયા એક હજાર પેટે કરોડો રૂપિયા દોઢ વર્ષ કરતાં વધારે સમયથી રાજ્ય સરકાર પાસે હોવા છતાં તેમને ટેબ્લેટ આપવામાં આવ્યું નથી. તમામ વિદ્યાર્થીઓને વ્યાજ સહિત રાજ્ય સરકાર રૂપિયાની ચૂકવણી કરે તે માંગણી પણ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. Azhar Qureshi, G twenty news.